કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ વિદ્યાર્થી સહાયમાં. વાત કરીએ તો એરપોર્ટમાં ભરતી આવી છે દસ પાસ અને બાર પાસ માટે. આ વિડીયોમાં આપણે ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. આ ઓફિશિયલ નોટિફિકેશન છે, વેબસાઇટ પરથી ડાઉનલોડ કરેલું. એમાં જોઈએ તો કઈ કઈ ડિટેલ લખી છે એના વિશે આપણે માહિતી મેળવીએ. પોસ્ટની વાત કરીએ તો એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફની પોસ્ટ છે, એના માટે બાર પાસ હોવું જરૂરી છે. ઉંમરની વાત કરીએ તો અઢારથી ત્રીસ વર્ષ હોવી જરૂરી છે. પગાર છે પચીસ હજારથી પાંત્રીસ હજાર અને એક હજાર ને સત્તર જગ્યાઓ પર ભરતી છે. લોડર્સ એમાં છે ને ફક્ત ને ફક્ત પુરુષ ઉમેદવાર જ એપ્લાય કરી શકે છે. દસ પાસ હોવું જરૂરી છે. વીસથી ચાલીસ વર્ષના લોકો એપ્લાય કરી શકે છે. એમાં પગારની વાત કરીએ તો પંદર હજારથી પચીસ હજાર પગાર છે અને ચારસો ઓગણત્રીસ જગ્યાઓ છે. હવે વાત કરીએ પરીક્ષા પદ્ધતિની, તો એમસીક્યુ ટાઈપ એક્ઝામ હશે, સો ગુણની પરીક્ષા હશે. એમાં જનરલ અવેરનેસના પચીસ પ્રશ્નો હશે, એપ્ટિટ્યૂડ રિઝનિંગ એટલે ગણિત અને રિઝનિંગના પચીસ પ્રશ્નો હશે, ઇંગ્લિશ નોલેજ એટલે કે ઇંગ્લિશ ગ્રામર અને ભાષાના પચીસ પ્રશ્નો હશે, એવિએશન નોલેજ એટલે કે એરપોર્ટને લગતા પચીસ પ્રશ્નો હશે. સમયની વાત કરીએ તો નેવું મિનિટનો સમય મળશે. ટોટલ સો પ્રશ્નો હશે સો ગુણના. હવે વાત કરીએ તો ફોર્મ કેવી રીતે ભરવું, તો ફોર્મ ભરવા માટે છે ને હું તમને કમેન્ટ બોક્સમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે ને એક લિંક આપી દઈશ. એના ઉપર તમે ક્લિક કરશો એટલે સીધી આ વેબસાઇટ ખુલી જશે. ફોર્મ ભરાવાની શરૂઆત દસ જુલાઈથી થઈ ગઈ છે અને છેલ્લી તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. પરીક્ષાની તારીખ ટૂંક સમયમાં એનાઉન્સમેન્ટ થશે અને પરીક્ષાના પંદર દિવસ પછી તમારું રિઝલ્ટ આવી જશે. સૌપ્રથમ દસમાની માર્કશીટ મુજબ આપણું નામ લખવાનું છે, પછી ફાધર નેમ લખવાનું છે, એના નીચે મધર નેમ લખવાનું છે. હવે એના નીચે જોઈએ તો તમારે ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવાની રહેશે, તમારી જન્મ તારીખ. એના નીચે આવશે નેશનાલિટી. નેશનાલિટીમાં આપણે ઇન્ડિયન સિલેક્ટ કરવાનું રહેશે. જેન્ડરની વાત કરીએ તો જેન્ડરમાં મેલ હોય તો મેલ, તમે ફિમેલ હોય તો ફિમેલ સિલેક્ટ કરવાનું રહેશે. પછી કેટેગરી. કેટેગરીમાં વાત કરીએ તો તમે ઓબીસી, એસસી, એસટી જે કેટેગરીમાં આવતા હોય એ કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. પછી મેરિટલ સ્ટેટસ, એમાં તમારે સિંગલ હોય તો સિંગલ, મેરિડ હોય તો મેરિડ સિલેક્ટ કરવાનું રહેશે. નીચે આવશે એક્ઝામ સેન્ટરનું, તો એક્ઝામ સેન્ટરમાં આપણા ગુજરાતમાં એક જ સેન્ટર આપેલું છે, અમદાવાદ, તો અમદાવાદ સિલેક્ટ કરવાનું રહેશે. એના નીચે આવશે એડ્રેસ. એડ્રેસમાં તમારું એડ્રેસ લખવાનું રહેશે, જે સિટીમાંથી આવતો હોય સિટી લખવાની રહેશે. કુછ સ્ટેટમાં ગુજરાત આવશે. પછી જીપ અથવા તો પિનકોડ આપેલો છે, એમાં તમારો પિનકોડ લખવાનો રહેશે. ઈમેલ એડ્રેસ, એમ તમારો જે ઈમેલ એડ્રેસ હોય એ ઈમેલ એડ્રેસ લખી દેવાનો. નીચે મોબાઈલ નંબર લખવાનો છે અને તમારે કોન્ટેક્ટ નંબર બીજો આપેલો છે, ઓપ્શનલ છે, તમારે લખવો હોય તો લખી શકો છો, ના લખવો હોય તો પણ ચાલી શકે છે. હવે નીચે જઈએ તો ક્વોલિફિકેશન. ક્વોલિફિકેશનમાં તમારે ટ્વેલ્થ પાસ હોય તો ટ્વેલ્થ પાસ, દસ પાસ ઉપર હોય તો દસ પાસ સિલેક્ટ કરવાનું રહેશે.
પોસ્ટ સિલેક્ટ કરવાની રહેશે. લોડર્સમાં અપ્લાય કરવા માંગતા હોય લોડર્સ, એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ માટે એપ્લાય કરવા માંગતા હોય તો એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ. પછી ધોરણ દસની ડિટેલ ભરવાની રહેશે. સ્કૂલનું નામ લખવાનું છે પહેલાં, પછી બોર્ડનું નામ ગુજરાત બોર્ડ, પછી પાસિંગ યર. પછી બારમાની ડિટેલ ભરવાની રહેશે, સ્કૂલનું નામ, બોર્ડનું નામ અને પાસિંગ યર. એના નીચે આધાર કાર્ડની ડિટેલ છે, એ ઓપ્શનલ છે, લખવી હોય તો લખી શકીએ છીએ, ના લખવી હોય તો ના પણ લખી શકીએ છીએ. તો પહેલાં આધાર કાર્ડમાં જે ફૂલ નામ હોય એ નામ લખવાનું છે, પછી આધાર કાર્ડનો નંબર લખવાનો છે. એના નીચે તમારે ફોટો અપલોડ કરવાનો છે અને ફોટો અપલોડ કર્યા પછી સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. સબમિટ પર ક્લિક કર્યા પછી પે નાવ પર ક્લિક કરવાનું રહેશે. પે નાવ પર ક્લિક કર્યા પછી તમારે પરીક્ષાની ફી જે કંઈ થતી હોય એ ફી ભરવાની રહેશે. એ ગૂગલ પેનો ઓપ્શન છે, ફોનપેનો ઓપ્શન છે અને યુપીઆઈ પેમેન્ટથી તમે તમારી ફી ભરી શકો છો.
અમારી આ માહિતી આપને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારો મિત્ર દસ પાસ હોય, બાર પાસ હોય તો એને આ વિડીયો શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.